Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, ગુજરાત તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. રાજ્યમાં ગરમીનો પારો 46 ડિગ્રીને પાર પહોંચતા અમદાવાદમાં હીટ સ્ટ્રોકના કારણે બે વ્યક્તિઓના મોત થયા છે. મૃતકના પરિવારજનોને 4 લાખ રૂપિયાની સહાય આપવા માટે કોંગ્રેસે માંગ કરી છે. સાબરકાંઠાના પ્રાંતિજના તળાવમાં નાહવા પડતા 3 બાળકીના મોત થયા છે. એક જ પરિવારની દીકરીઓના મોતથી પરિવારમાં શોક વ્યાપી ગયો હતો. અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલી નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાં જુનિયરની રેગિંગ કરતા 4 સિનિયર ડોક્ટર સસ્પેન્ડ કરાયા છે. ફરિયાદના આધારે એક ડોક્ટરે 1 વર્ષ અને અન્યને 25 દિવસ માટે સસ્પેન્ડ કરાયા છે. રાજ્યમાં ફરી વાવાઝોડાનો ખતરો. રેમલ વાવાઝોડાને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાતમાં ભારે વરસાદ સાથે પવન ફૂંકાવાની શક્યતાઓ. વારાણસીમાં મતદાન પહેલા પીએમ મોદીએ કાશીની જનતાને ખાસ પત્ર લખ્યો છે. 2000 પરિવારોના ઘરમાં જશે આ પત્ર. મતદાન કરવા અપીલ કરતો પત્ર વાયરલ. ચૂંટણી સમયે કોળી સમાજના એવા દિગ્ગજ નેતા કે જેની ભાજપ ક્યારે પણ અવગણના ના કરી શકે, પરંતુ રાજકારણની અંદર છેલ્લા ઘણા સમયથી તે ગાયબ હતા, એવા પરસોત્તમ સોલંકીએ શું કહ્યું સાંભળો.
ગુજરાત સરકારમાં ફિશરીઝ વિભાગનો હવાલો સંભાળતા રાજ્યકક્ષાના મંત્રી પુરુષોત્તમ સોલંકીનો ગાંધીનગર ખાતે જન્મદિવસ ઉજવવામાં આવ્યો. તેમનો આ 64મા જન્મદિવસની ઉજવણી ગાંધીનગર સ્થિત મંત્રી આવાસમાં કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો અને યુવાનો ઉમટી પડ્યા હતા. પરસોત્તમ સોલંકી સૌરાષ્ટ્રના ભાજપના એક કદ્દાવર નેતા છે. નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા એ સમયથી જ તેમને સ્ટાર પ્રચારક તરીકે મત વિસ્તારમાં મોકલવામાં આવતા હતા. આ સાથે જ 1.5 મહિનો રાજકારણથી તેઓ ગાયબ રહેલા હતા. રાજ્ય સરકારના મંત્રી અને કોળી સમાજના આગેવાન પરસોત્તમ સોલંકીએ જાહેરમાં આવીને હુંકાર કર્યો હતો. તમને લાગતું હશે કે હું વીક છું, પણ 1.5 મહિનો સારવાર કરીને પાછો આવી ગયો છું. આપણે કોઈને નડવું નથી. મારા દરવાજા તમારા માટે કાયમ ખુલ્લા છે. ભાવનગર નહીં તો ગાંધીનગરના દરવાજા કાયમી ખુલ્લા છે. કોઈને તકલીફ હોય તો પરસોત્તમ સોલંકીનો દરવાજો હંમેશા ખુલ્લો છે. આપણે કોઈથી ડરવાનું શીખ્યા નથી, કોઈથી ડર્યો નથી. બધાને લાગતું હશે કે પરસોત્તમભાઈ વીક થઈ ગયા છે. મારે હમણાં 1.5 મહિનો હોસ્પિટલમાં રહેવું પડ્યું હતું, કેમ કે મારી તબિયત ખૂબ ખરાબ હતી. ડૉક્ટર્સે પણ જવાબ આપી દીધો હતો, પણ તમારા આશીર્વાદથી પાછો આવ્યો છું. હું ઘણીવાર વિચારું છું કે એવા કયા કામ કર્યા છે એ મને નથી સમજાતું, પણ સારું છે કે એ સમજાતું નથી, નહીં તો અભિમાન આવી જાય. મારી સામે જે આવે તેનો હું સામનો કરવા તૈયાર છું, લડું છું. કોઈથી ડરવાનું શીખ્યો નથી અને ડરતા આવડતું નથી. કુદરતની મહેરબાની છે કે આટલી તબિયત ખરાબ હોવા છતાં તમને આજે એટલે બોલાવ્યા છે કે પુરુષોત્તમ સોલંકી હજુ મજબૂત છે. જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી તમારા બધાના આશીર્વાદ લઈશ એવી પ્રાર્થના કરું છું. આવનારા દિવસોમાં કોઈને તકલીફ હોય તો પરસોત્તમ સોલંકીના બંગલાનો દરવાજો ખુલ્લો રહેશે, કોઈ ચિંતા કરતા નહીં. મારું જીવન દાવ પર લગાવવું પડશે તો દાવ પર લગાવીશું, પણ કોઈને દુઃખી નહીં થવા દઉં. એનાથી બીજું મને કંઈ નથી જોઈતું. Parshotam Solanki 1996માં અપક્ષમાંથી ભાવનગર સીટ પર લોકસભા ચૂંટણી લડ્યા. Parshotam Solanki ગુજરાતના સૌથી લાંબી મુદ્દતના મંત્રી છે. કેશુભાઈ પટેલના મંત્રીમંડળમાં તેઓ 1998થી 2001 દરમિયાન એટલે કે 1313 દિવસ, નરેન્દ્ર મોદીના મંત્રીમંડળમાં પહેલા મંત્રીમંડળમાં 432 દિવસ, બીજા અને ત્રીજા મંત્રીમંડળમાં ક્રમશઃ 876 દિવસ અને 1828 દિવસ સુધી રહ્યા છે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા પહેલા 2012થી 2014 સુધી આશરે 512 દિવસ સુધી તેઓ ત્યાં હતા અને ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલ સરકારમાં 12 દિવસ, માફ કરજો, 12મી ડિસેમ્બર 2022થી અત્યાર સુધી 23 મે 2024 સુધી આમ 528 દિવસ થઈ ગયા છે અને તેઓ સતત મંત્રી પદે છે.
અમદાવાદની અંદર 46 ડિગ્રીને પાર કાંટો પહોંચી ગયો છે અને હવે ગરમીથી રાહત આપવા માટે ટ્રાફિક પોલીસે સરાહનીય કામગીરી કરી છે. શું છે તે જુઓ આ રિપોર્ટમાં.
गुजरात में बीते एक हफ्ते से लगातार गर्मी का पारा 45 डिग्री के आसपास अलग अलग शहरों में दर्ज किया जा रहा है। अहमदाबाद की बात करें तो 46.6 डिग्री गर्मी का पारा दर्ज किया गया है। अहमदाबाद के अलग अलग ट्रैफिक सिग्नल्स पर लोगों को राहत देने के लिए Ahmedabad Traffic Police की तरफ से इस प्रकार के मैट के टेंट लगाए गए हैं। आप देख सकते हैं लोगों को ट्रैफिक सिग्नल पर जब खड़ा रहना पड़ता है तो गर्मी से सामान्य राहत मिल सके, इस उद्देश्य से Ahmedabad Traffic Police ने इस प्रकार के टेंट जो हैं वो अलग अलग चौराहे पे लगाने की शुरुआत की है। मौसम विभाग ने जिस प्रकार से चेतावनी दी है, अहमदाबाद और गांधीनगर में रेड अलर्ट जारी करते हुए अगले 3 दिनों के लिए heat wave का अलर्ट मौसम विभाग की तरफ से जारी किया गया है। साथ ही में गुजरात के सीएम भूपेंद्र पटेल ने भी एक्स पर ट्वीट करके तमाम लोगों से अपील की है कि ज़रूरी ना हो तो दोपहर के समय में लोग घरों से बाहर निकलने से बचे, साथ ही में ज़्यादा से ज़्यादा पानी का सेवन करें और गर्मी से होने वाली समस्याएं अगर हेल्थ को लेकर मालूम पड़ती है तो लोग डॉक्टर का संपर्क करें। साथ ही में मौसम विभाग ने कहा है कि आने वाले 2 से 3 दिनों के बाद लगभग 2 से 3 डिग्री जितना जो गर्मी का पारा है वो घट सकता है। अहमदाबाद और गांधीनगर में आज रेड अलर्ट, साथ ही में गुजरात के तमाम हिस्सों में heat wave का अलर्ट मौसम विभाग ने जारी किया गया है। साथ ही में हीट स्ट्रोक की भी अगर बात करें तो सूरत और बड़ौदा में हीट स्ट्रोक के कई सारे केसेस के साथ मौत भी दर्ज की जा रही है। इन परिस्थितियों में तमाम लोगों को सलाह दी गई है कि दोपहर को 1 से 4 घरों से बाहर ना निकले, कंस्ट्रक्शन साइट पर तमाम प्रकार के कामकाज बंद रखने के लिए 1 से 4 के दौरान अपील भी की गई है। साथ ही में सरकार की तरफ से तमाम कंस्ट्रक्शन पर आदेश भी दिए गए हैं। कैमरा पर्सन साजिद आलम के साथ अतुल तिवारी।
આગામી 5 દિવસ સુધી હવામાન વિભાગની આગાહી છે કે અમદાવાદ શહેર અને ગાંધીનગરની અંદર રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, તો અન્ય જે જિલ્લાઓ છે તેની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિગત જુઓ.
आने वाले हफ्ते की बात करें, अगले 5 दिनों के लिए गुजरात में जो है मौसम मुख्य तौर पर ड्राई बना रहेगा। साथ ही बात करें heat wave alerts की, सो अगले 3 दिनों के लिए जो है गुजरात के सभी हिस्सों में जो है heat wave alert जारी किया गया है। अगले 24 घंटों के लिए जो है अहमदाबाद और गांधीनगर डिस्ट्रिक्ट में रेड अलर्ट जारी किया गया है। साथ ही बात करें पिछले 24 घंटों में कैसा रहा है अधिकतम तापमान, उसमें सबसे अधिकतम तापमान जो है 46.6 डिग्री सेल्सियस जो कि अहमदाबाद में दर्ज किया गया है। उसके बाद गांधीनगर में 46 डिग्री सेल्सियस। साथ ही साथ नॉर्थ गुजरात के अधिकतर हिस्सों में जो है तापमान काफ़ी अधिक स्तर में रहा है, जो 45 से 46 डिग्री के आसपास जो है के बीच में रहा दर्ज किया गया है। साथ ही सौराष्ट्र के कई हिस्सों में जो है heat wave दर्ज किया गया है, जिसमें से दीव, जूनागढ़, भावनगर, कच्छ तथा सुरेंद्रनगर जो है ये डिस्ट्रिक्ट्स हैं जिसमें सौराष्ट्र कच्छ में जो है heat wave रहा है। साथ ही साथ अगर 3 दिनों की अगर हम बात करें, उसमें जो है नॉर्थ गुजरात के सभी हिस्सों में जो है हमने heat wave alert जारी किया है। और साउथ गुजरात के जो है सिर्फ 2 डिस्ट्रिक्ट्स हैं जिसमें बड़ोदरा तथा छोटा उदयपुर है जिसमें heat wave alert दिया गया है। और तीनों दिन के लिए जो है अहमदाबाद और गांधीनगर को डे 1 के लिए रेड अलर्ट और बाकी डिस्ट्रिक्ट्स में जो है ऑरेंज अलर्ट दिया गया है। सौराष्ट्र कच्छ में जो है बात करें तो कच्छ, सुरेंद्रनगर, बोटाड, भावनगर तथा जूनागढ़ जो है डिस्ट्रिक्ट्स हैं जिसमें जो है अगले 3 दिनों के लिए जो है heat wave alert दिया गया है विथ ऑरेंज कलर। साथ ही बात करें न्यूनतम तापमान की, न्यूनतम तापमान अपने नो लार्ज चेंज में बना रहेगा अगले 3 दिनों तक। और अधिकतम तापमान में जो है अहमदाबाद तथा गांधीनगर के लिए जो है आज भी 46 डिग्री सेल्सियस तापमान दिया गया। उसके बाद तापमान जो है 45 डिग्री के आसपास रहेगा 2 दिन। उसके बाद जो है तापमान चौथे दिन से जो है 2 से 3 डिग्री की गिरावट देखने को मिल सकती है गुजरात के मुख्य अधिकतर हिस्सों में।
આ વખતે લોકસભા 2024ની ચૂંટણીને લઈને જંગ ખૂબ રસપ્રદ જામ્યો હતો, પરંતુ ભાજપ જે 400 પારના નારાની વાત કરે છે તે કેટલો પુરવાર થશે, જુઓ આ રિપોર્ટમાં.
દેશમાં 5 તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. છઠ્ઠા તબક્કાનું મતદાન 25મી તારીખે યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે હવે કરો યા મરોની સ્થિતિ છે, કારણ કે voting ના આંકડાઓ સતત ઘટી રહ્યા છે. 2019ની તુલનામાં 2024માં voting રેશિયો ઓછો થવો એ ભારતીય જનતા પાર્ટી માટે ટેન્શન સમાન છે. ત્યારે ક્યાં વધારે અસર પડી શકે છે, શું સમીકરણ છે, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા.
8 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશની કુલ 58 બેઠક પર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આ તબક્કામાં કુલ 889 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. તેમાં 3 કેન્દ્ર મંત્રી અને 3 પૂર્વ મુખ્યમંત્રી મેદાનમાં છે. અનેક ફિલ્મી સિતારાઓ પણ પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. ત્યારે છઠ્ઠા તબક્કામાં કયા રાજ્યમાં મતદાન થશે, પ્રચારના છેલ્લા દિવસે રાજકીય પક્ષોએ શું દાવ કર્યો છે, આ તમામ વિગતોની વાત કરવાની છે. છઠ્ઠા તબક્કાના મતદાનના પ્રચારના અંતિમ દિવસે જેમાં કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી સહિત તમામ પાર્ટીઓએ મતદારોને પોતાની તરફ ખેંચવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું. કેમ કે 8 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશની 58 બેઠક પર મતદાન થશે. ત્યારે કયા રાજ્યમાં કેટલી બેઠક છે તેના પર પણ એક નજર કરી લઈએ તો ઉત્તર પ્રદેશની 14 બેઠકો માટે 162 ઉમેદવાર વચ્ચે ટક્કર છે. હરિયાણાની 10 બેઠકો માટે 223 ઉમેદવાર મેદાનમાં, બિહારની 8 બેઠક માટે 86 ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. પશ્ચિમ બંગાળની 8 બેઠક માટે 79 ઉમેદવાર વચ્ચે ટક્કર છે. દિલ્હીની તમામ 7 બેઠક માટે 166 ઉમેદવાર મેદાનમાં, ઓડિશાની 6 બેઠક માટે 65 ઉમેદવાર મેદાનમાં, ઝારખંડની 4 બેઠક માટે 93 ઉમેદવાર વચ્ચે જંગ છે. જમ્મુ કાશ્મીરની 1 બેઠક માટે 20 ઉમેદવારો વચ્ચે ટક્કર છે. દેશમાં આ વખતે લોકસભાની ચૂંટણી કાળઝાળ ગરમીની વચ્ચે ચાલી રહી છે, જેમાં અત્યાર સુધી કુલ 5 તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે. જેમાં કેટલા ટકા મતદાન થયું તેની પણ વાત કરીએ તો પહેલા તબક્કામાં 66.14% મતદાન, બીજા તબક્કામાં 66.71% મતદાન, ત્રીજા તબક્કામાં 65.68% મતદાન, ચોથા તબક્કામાં 69.16% મતદાન, પાંચમા તબક્કામાં 62.20% મતદાન થયું છે. છઠ્ઠા તબક્કામાં 3 કેન્દ્ર મંત્રી અને 3 પૂર્વ મુખ્યમંત્રીઓ મેદાનમાં છે, તો કેટલાક ફિલ્મી સિતારાઓ પણ પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. છઠ્ઠા તબક્કાની 15 હાઈ પ્રોફાઇલ બેઠક છે, જેના પર આખા દેશની નજર રહેશે. હરિયાણાની કરનાલ બેઠક પરથી પૂર્વ મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર લડી રહ્યા છે. રજૌરી બેઠક પરથી પીડીપીના પ્રમુખ અને પૂર્વ મુખ્યમંત્રી મેદાનમાં છે. ઉત્તર પ્રદેશની ડુમરિયાગંજ બેઠક પરથી ભાજપની ટિકિટ પરથી પૂર્વ મુખ્યમંત્રી જગદંબિકા પાલ લડી રહ્યા છે. છઠ્ઠા તબક્કાનો પ્રચાર પૂર્ણ થઈ ચૂક્યો છે. 25 મેના રોજ છઠ્ઠા તબક્કાનું મતદાન છે. 8 રાજ્યની 58 બેઠક પર મતદાન છે. એનડીએ વર્સેસ ઇન્ડિયા ગઠબંધનની લડાઈ છે. 2019માં કોંગ્રેસ 0 તો bjp હતી હીરો. 58 બેઠક પર 889 ઉમેદવારો વચ્ચે જંગ છે. 2019ની વાત કરી લઈએ તો 2019ની ચૂંટણીમાં છઠ્ઠા તબક્કાની ચૂંટણીમાં ભાજપનો દબદબો હતો, કેમ કે ભાજપે 58માંથી 40 બેઠક જીતી હતી. બસપાના ખાતામાં 4, બીજેડીના ખાતામાં 4, ટીએમસી અને જેડીયુના ખાતામાં 3-3 બેઠકો આવી, તો કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને આરજેડી ખાતું પણ ખોલી શક્યા નહોતા. ત્યારે એ જોવાનું રહેશે કે આ વખતની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધન વધુ બેઠક જીતી શકશે કે પછી ભાજપ પોતાનું જાદુ યથાવત રાખશે.
બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Patan શહેરની અંદર કિન્નર સમાજના ઘરને લઈને પ્રશ્નો અનેક છે. કિન્નર સમાજે અનેક વખત રજૂઆતો પણ કરી છે ને આજે પણ કિન્નર સમાજ કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યું હતું. ત્યારે Gujarat tak સાથે તેમણે શું વાત કરી જુઓ.
મારું ઠેકાણું ક્યાં? આજે પાટણના કિન્નર સમાજને એરો ડર સતાવી રહ્યો છે. આ ગુલશનનગર વિસ્તાર છે, જ્યાં 25 જેટલા કિન્નર અહીંયા રહેતા હતા. અમે મકાન આપને બતાવીએ કે આ જે મકાન છે એ નાનકડા મકાનમાં 25 જેટલા કિન્નરો અહીંયા રહેતા હતા. ત્યારબાદ 10 વર્ષ પહેલાં બીજા અન્ય મકાનમાં શિફ્ટ થયા છે. કઈ પરિસ્થિતિમાં ત્યાં રહી રહ્યા છે? કારણ કે જે કિન્નર સમાજ છે તેને નહીં કોઈ નોકરી આપતું, નહીં કોઈ મકાન રહેવા માટે સારા વિસ્તારમાં તેમને મળતું. હાલ એ કઈ પરિસ્થિતિમાં રહી રહ્યા છે? તેમને કલેક્ટર જોડે પણ માંગ કરી છે કે અમને એક મકાન આપો, તેથી અમે અહીંયા અમારું અખાડો બનાવીએ અને અમારા તમામ જે કિન્નર સમાજના લોકો છે અમે એકસાથે વસવાટ કરી શકીએ. તો જોઈએ કઈ રીતે કિન્નર સમાજ વસવાટ કરી રહ્યો છે અને કઈ પરિસ્થિતિમાં રહી રહ્યા છે, જોઈએ આ અહેવાલમાં. ગુલશનનગર વિસ્તારમાં આ મકાન આવેલું છે, જ્યાં 25 જેટલા કિન્નરો આ નાનકડા મકાનમાં વસવાટ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે કઈ પરિસ્થિતિમાં અહીંયા રહેતા હોય છે. હાલ 15 જેટલા પાટણના જે કિન્નર છે એ હાલ અહીંયા મોજૂદ છે. બાકીના જે કિન્નરો છે તે કોઈ બહાર ગામ ગયેલા છે. તેથી હજુ બી તમે જોઈ શકો છો કે 15ની સંખ્યામાં પણ કેટલી ભીડ અહીંયા નાનકડા મકાનમાં દેખાય છે. ફક્ત એક અંદરની બાજુ એક રસોડું છે અને એક નાનકડું રૂમ છે, છતાંય આ પરિવાર વર્ષોથી એક નાનકડા મકાનમાં વસવાટ કરી રહ્યો છે.
તમે જોઈ શકો છો કે જે પરિસ્થિતિ છે, કારણ કે જે અત્યારના લોકો છે, મોટા મોટા મકાન પણ લોકોને નાના પડતા હોય છે, જ્યારે આ નાના મકાનમાં 15 જેટલા કિન્નરો રહે છે, એ કઈ પરિસ્થિતિમાં રહે છે તમે વિચારી શકો છો. આપણે ચર્ચા પણ કરશું તેમની સાથે કે કઈ પરિસ્થિતિમાં રહે છે અને કઈ છે તેમની માંગો. અમારી સાથે માસી બેઠા છે કે જે વર્ષોથી આ મકાનમાં રહે છે અને તમામ લોકોને એક સાથે રહેવાની સલાહ પણ આપે છે અને તેમને લઈને વર્ષોથી ચાલે છે. શું નામ તમારું?
અલકા માસી.
માસી, વર્ષોથી આ મકાનમાં તમે રહો છો, કઈ પરિસ્થિતિમાં રહો છો?
આ પરિસ્થિતિ એટલે અમે આ મકાનમાં રહીએ છીએ. આટલો મારો પરિવાર છે, મારા ચેલા, મારા પોતરા છે, એને લઈ અને આટલા મકાનમાં હું સવરાટ કરું છું અને આટલા મકાનમાં રહી અને મારો હમાવ કરું છું. બરાબર, અંકળાશ ઘણી પડે છે, પણ એ છતાં અમે રહીએ છીએ. પણ અમારે સરકારને એટલી વિનંતી છે, કલેક્ટર સાહેબને, કે અમને ચોક જમીન આપો તો અમારા આટલા માણસોનો રેવરાટ થાય અને અમે કોઈ સુખીથી રહી શકીએ. અમારે બહુ હંકડાશ પડે, બહુ તકલીફ પડે છે. ખૂબ ખૂબ આભાર તમારો. અમારું આટલું કામ કરશો તો તમારો ખૂબ આભાર છે. અમે સરકારને ખૂબ દુઆ બોલશો.
માસી, તમે પણ વર્ષોથી અહીંયા પાટણમાં રહો છો, શું લાગે, તકલીફ શું પડતી હોય છે રહેવા માટે?
અમારે વર્ષોથી અહીંયા રહીએ છીએ. આવડા નાનકડા ઘરમાં ખૂબ તકલીફ પડે છે. આટલા બધા માણસો બેસવું, ઉઠવું, ખાવું, પીવું, ઊંઘવું, બધી ખૂબ તકલીફ પડે છે. તો સરકારને અમારી એટલી વિનંતી છે કે અમને ચોક જગ્યા આપો સારી, તો અમે અહીંયા મકાન બનાવીએ, માતાજીનું મંદિર બનાવીએ, સારી રીતે રહી શકીએ. એવો અમારો ખૂબ ખૂબ સરકારને તમને બધાને અમારો આભાર. જય માતા.
બિલકુલ, કિન્નર એક એવો સમાજ છે, તેને સારી સોસાયટીમાં લોકો ન તો કોઈ મકાન આપવા તૈયાર છે, ન કોઈ સારી નોકરી આપવા તૈયાર છે. છતાંય કોઈ સારા પ્રસંગમાં લોકો કિન્નર સમાજને કોઈ ભેટ આપતા હોય છે, તેના કારણે તે પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. તેમને મદદ કરનાર કોણ છે તે પણ અમને તમને બતાવીએ. અમારી સાથે દેવજીભાઈ પરમાર છે, જે કિન્નર સમાજના વારે આવ્યા છે, તેમને મદદ કરી રહ્યા છે, સરકારમાં રજૂઆત માટે પણ તેમ સાથે રહ્યા છે. દેવજીભાઈ, એ કિન્નર સમાજની કોઈ મદદ કરવા આવતું નથી, તમે મદદ કરવા આવ્યા છો. કઈ પરિસ્થિતિમાં જીવે છે તમે જાણો છો, શું કહેશો?
કિન્નર સમાજને હું ઘણા વર્ષોથી ઓળખું છું. આ સમાજ એ અન્ય સમાજની પાસેથી ઉઘરાણું કરીને જીવન જીવતા હોય છે અને એમને અત્યારે જ્યારે પણ કોઈ અનાજ પાકે ત્યારે ખેતરોમાં જાય અને ખેડૂતો એમને ઘઉં અનાજ આપે, એની ઉપર જીવન નિર્વાહ ચલાવતા હોય છે. કોઈ સારો ભલો પ્રસંગ હોય તો ત્યાં જઈને એમને આશીર્વાદ આપીને જે કંઈ મળે એમાં સંતોષ માનતા હોય છે. આ સમાજને રહેણાંક વિસ્તારમાં રહેવા માટેનું કોઈ મકાન આપવા લગભગ તૈયાર હોતું નથી અને એટલા માટે એમને પોતાનો જો જુદો અખાડો હોય, કિન્નરો સમૂહમાં રહેતા હોય છે, એમની ધાર્મિક ભાવના પણ એવી હોય છે કે માતાજીની પૂજા અર્ચના કરવાની, બહુચરાજીની પૂજા અર્ચના કરવાની અને સાથે રહીને સેવા કરવાની, સમાજની સેવા પણ કરે અને પોતાના પરિવાર, આ એમનો પરિવાર છે અને પરિવારની પણ એ સાથે રાખીને જીવન નિર્વાહ ચાલે છે. અમે પાટણ જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર અપાવ્યું છે અને એમાં પણ અમે આ રજૂઆત કરી છે કે અમને ક્યાંક એવી જગ્યા આપો કે જગ્યામાં અમે સમૂહમાં રહી શકીએ, મકાન બનાવીને રહી શકીએ. અને બીજી એક અગત્યની વાત છે કે અમારો કુદરતી દેહ વિલન થાય તો અમારે ક્યાં જવું? અમે કોઈ પણ અમારી પાસે એવો સ્મશાન નથી કે અમને કોઈ સ્મશાનમાં અગ્નિદાહ દેવા દે. તો અમને જો આ જગ્યા આપવામાં આવે તો એ જગ્યામાં અમારી સમાધિ પણ અમે કરી શકીએ, અમારું જીવન નિર્વાહ પણ કરી શકીએ અને અમે સમાજથી અલિપ્ત છીએ એવું દેખાય નહીં. એટલા માટે અમે આ રજૂઆત કિન્નરો વતી કરીએ છીએ. અમે આ અપેક્ષા રાખી સરકાર પાસે અને આપના માધ્યમથી આ વસ્તુ જો બને અને જે જગ્યા બતાવી છે એ ખાંચા પડતી જગ્યા છે અને એ જગ્યા સરકારી પડતર છે, એ મળે તો એમને સારું સુંદર પોતાનું આયોજન કરી શકે.
બિલકુલ, આજે દેવજીભાઈ આ સમાજને વારે આવ્યા છે. સરકાર પાસે પણ તેમને સાથે રાખી માગણી કરી છે કે તેમના માટે કોઈ મકાન મળી રહે અથવા કોઈ જમીન મળી રહે તો એક અખાડો બનાવી શકે અને તમામ પૂજા અર્ચના અને તમામ વિધિ વિધાનનું કામ ત્યાં અખાડામાં થઈ શકે, તેના માટે હાલ પ્રયત્નો કરાઈ રહ્યા છે. કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, Gujarat Tak, પાટણ.
હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.